પીએમ કિસાન ઉત્સવ દિવસથી તાલુકા કક્ષાની ઉજવણી એપીએમસી હોલ જંબુસર ખાતે કરવામાં આવી. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના બાવન પોઈન્ટ સોળ લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા એક હજાર એકસો આઠ કરોડથી વધુની વીસમા હપ્તા સ્વરૂપે સહાય વિતરણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી વારાણસી ખાતે કરાયું. જે અંતર્ગત એપીએમસી કિસાન ઉત્સવ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી જંબુસર એપીએમસી હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ અને જંબુસર મતવિસ્તાર ધારાસભ્ય ડી કે સ્વામીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. જંબુસર તાલુકાના એકતાલીસ હજાર છસો સત્યાસી લાભાર્થી ખેડૂત મિત્રોના ખાતામાં આઠ કરોડ ઉપરાંતની રકમ જમા થશે. આ ઉપરાંત રોટવેટર ઘટકના પૂર્વ મંજૂરીનું હુકમનું વિતરણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. પીએમ કિસાન ઉત્સવ દિવસ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્યના તમામ જિલ્લા, તાલુકા મથકોએ આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જંબુસર તાલુકાના એપીએમસી હોલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને તથા તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેતીવાડી શાખા, તાલુકા પંચાયત કચેરી જંબુસર દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, કિસાન મોરચા કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર હરદીપસિંહ પરમાર, રામસિંહ સિંધા, અગ્રણી બળવંતસિંહ પડિયાર, જયેશભાઈ પરમાર, મુનાભાઈ બાલુભાઈ ગોહિલ, વિસ્તરણ અધિકારી હર્ષિત દયાલ, બાગાયત અધિકારી ભાવિશાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. માનનીય વડાપ્રધાન વિકસિત ભારતનું જે લક્ષ્ય રાખ્યું છે, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપ્યું છે, તે માટે ખેડૂતોને પ્રેક્ટિકલ જ્ઞાન માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે તેમ જણાવી વિકાસલક્ષી કામગીરી વર્ણવી હતી. આ સહિત રોટાવેટર ઘટકના પૂર્વ મંત્રી હુકમનું વિતરણ ધારાસભ્ય ડી કે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બીટીએમ આત્મા રંગુભાઈ મકવાણા, જીતેશભાઈ રાઠવા સહિત તમામ ગ્રામસેવકો, ધરતીપુત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારત સરકાર દ્વારા અને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વારાણસીથી મહાદેવજીના દર્શન કરી અને કિસાન સન્માન નિધિનો જે વીસમો જે હપ્તો હતો એ આજે રિલીઝ કરવામાં આવ્યો અને એના ભાગરૂપે આજે જંબુસર એપીએસ એપીએમસી ખાતે કૃષિ વિભાગ દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વર્ચ્યુઅલ દ્વારા આદરણીય મોદી સાહેબ અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જેઓએ ખૂબ જ ખેડૂતોને સારી એવી માહિતી આપી, સૂચના આપી અને લગભગ વીસ હજાર કરોડથી વધુની રકમ ખેડૂતોના ખાતામાં એક બટન દબાવવાથી આજે જ્યારે ખેડૂતોના ખાતામાં એને નાખવામાં આવ્યા છે, ત્યારે આજના દિવસે હું જંબુસર અને આમોદના તમામ ખેડૂતો વતી હું આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન એવા મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું.